આપણે બધા દુનિયા જીતવા માટે દોડી રહ્યા છીએ, પણ શું ક્યારેય પોતાની જાતને શોધવાનો પ્રયત્ન કર્યો છે? આજે આપણે Robin Sharma ના પુસ્તક The Road Within Youના આધારે આપણી અંદર રહેલી અદ્ભુત શક્તિને શોધવાની એક યાત્રા શરૂ કરીશું. ચાલો જોઈએ આ રસ્તો આપણને ક્યાં લઈ જાય છે. આ એક એવો સવાલ છે જે સીધો જ હૃદયને સ્પર્શી જાય છે, નહીં? આપણે હંમેશા આખી દુનિયાને બદલવાની મોટી મોટી વાતો તો કરીએ છીએ, પણ શું ક્યારે શાંતિથી અરીસા સામે ઊભા રહીને પોતાની જાતને પૂછ્યું છે કે શું હું મારી જાતને બદલવા માટે ખરેખર તૈયાર છું? સાચું કહું ને તો આખી યાત્રાનો પાયો જ આ સવાલમાં છુપાયેલો છે. તો પછી આ યાત્રાનું પહેલું પગલું શું હોઈ શકે? એ છે બહારની દુનિયાની ભાગદોડમાંથી ધ્યાન હટાવીને પહેલીવાર પોતાની અંદર જોવાનું. ચાલો આ અનોખા અને ખૂબ જ રોમાંચક સફરની શરૂઆત કરીએ. આપણે બધાએ જીવનને એક રેસ બનાવી દીધી છે, ખરું ને? સવારથી સાંજ બસ દોડ દોડ ને દોડ. પણ શું ખરેખર જીવન એક રેસ છે? આ પુસ્તક કહે છે, બિલકુલ નહીં. જીવન તો એક યાત્રા છે જેને માણવાની હોય છે, દોડવાની નહીં. નાનો પણ કેટલો ઊંડો વિચાર છે. આપણા આજના જમાનાની આ સૌથી મોટી વિચિત્રતા છે. જુઓ, આપણી પાસે કદાચ સફળતા છે, પૈસા છે, નામ પણ છે, પણ શું આપણી પાસે મનની શાંતિ છે? શું આપણે ખરેખર દિલથી ખુશ છીએ? શું સંતોષ મળે છે? આ એવા સવાલો છે જે આપણને અંદરથી હલાવી દે છે. તો પછી આ બધાનો જવાબ ક્યાં મળશે? બહારની દુનિયામાં તો નહીં જ મળે. એનો જવાબ આપણી અંદર જ છે. રોજ થોડો સમય, બસ થોડો સમય પોતાની સાથે વિતાવવાથી, થોડું મૌન પાળવાથી અને પોતાની જાતને સમજવાથી જ સાચો રસ્તો દેખાય છે. કારણ કે જે વ્યક્તિ અંદરથી જોડાઈ જાય છે એ બહારની દુનિયામાં ક્યારેય ખોવાઈ જતી નથી. સારું, તો આ અંદરની યાત્રામાં આગળ શું? હવે વાત કરીએ આપણા સૌથી મોટા દોસ્ત અને સૌથી મોટા દુશ્મનની, એટલે કે આપણા મનની. કહેવાય છે ને, જેણે મન જીત્યું એણે જગ જીત્યું. આ એક સનાતન સત્ય છે. આપણે જેવું વિચારીએ છીએ, આપણું જીવન બરાબર એવું જ બની જાય છે. જો આપણો મન સતત ડર, ચિંતા અને શંકાઓથી ઘેરાયેલું રહેશે, તો આપણી વાસ્તવિકતા પણ એવી જ નકારાત્મક બની જશે. બહારની દુનિયા બીજું કંઈ નથી, ફક્ત આપણા અંદરના વિચારોનો એક પડઘો છે. તો સવાલ એ છે કે આ વિચારોને બદલવા કઈ રીતે? અહીં એક ખૂબ જ સરળ પણ જાદુઈ ઉપાય બતાવ્યો છે. દરરોજ સવારે ઉઠીને બસ એક વાક્ય લખો: આજે હું શાંતિ, શક્તિ અને સકારાત્મકતાથી ભરપૂર છું. આ નાનકડી આદત, વિશ્વાસ કરો, આખા દિવસને બદલવાની તાકાત ધરાવે છે. આપણને ઘણીવાર લાગે છે કે આપણને કોઈ સાંભળતું નથી, પણ શું આપણે ક્યારે આપણો અંદરનો અવાજ સાંભળ્યો છે? એ અવાજ સાંભળવા માટે સૌથી પહેલાં બહારનો ઘોંઘાટ બંધ કરવો પડે. ચાલો જોઈએ એ કેવી રીતે શક્ય બને.
આપણી ચારે બાજુ કેટલો બધો ઘોંઘાટ છે. સતત ફોનની રિંગટોન, સોશિયલ મીડિયાનું સ્ક્રોલિંગ અને ક્યારેય ન અટકતા નોટિફિકેશન્સ. આ બધા અવાજોની વચ્ચે આપણે પોતાનો જ અવાજ સાંભળવાનું ભૂલી ગયા છે. પણ આ ઘોંઘાટનો જવાબ શું? જવાબ છે મૌન. અને હા, મૌનનો અર્થ ફક્ત ચૂપ થઈ જવું એવો નથી. મૌન તો આપણા આત્માની ભાષા છે. એ પોતાની અંદર ઊંડા ઉતરીને પોતાની જાત સાથે વાત કરવાનો સમય છે. આપણા જીવનના સૌથી મોટા અને ગૂંચવાયેલા સવાલોના જવાબ ગૂગલ પર નથી મળતા, એ તો આપણી અંદર જ છુપાયેલા છે. બસ દરરોજ ફક્ત દસ મિનિટ કોઈ પણ જાતના ડિસ્ટર્બન્સ વગર શાંતિથી બેસીને જુઓ. તમારો આત્મા તમને બધા જ જવાબો આપી દેશે. ચાલો, હવે વાત કરીએ આપણી અંદર છુપાયેલી એ આગની, એ જબરદસ્ત શક્તિની, જેને આપણે કદાચ કંઈક ભૂલી જ ગયા છીએ. હવે સમય છે ને ફરીથી જગાડવાનો. આ યાત્રાનો સૌથી રોમાંચક ભાગ હવે શરૂ થાય છે. આ એક સવાલ કદાચ આખી જિંદગી બદલી શકે છે. એક ક્ષણ માટે બધા જ ડરને બાજુ પર મૂકી દો અને પૂછો પોતાની જાતને, જો મને કોઈ પણ વાતનો ડર ન હોત તો હું શું કરત? જે પહેલો જવાબ તમારા હૃદયમાંથી આવે ને, બસ એ જ તમારો સાચો રસ્તો છે. સારું, વિચારો તો બહુ સરસ છે, પણ એને જીવનમાં ઉતારવા કેવી રીતે? ચાલો હવે એ જોઈએ કે કઈ રીતે રોજની નાની નાની આદતો એક મહાન અને યાદગાર જીવનનો પાયો નાખી શકે છે.
અહીં ત્રણ સોનેરી આદતોની વાત છે જે જીવન બદલી શકે છે. પહેલું, સવારે વહેલા ઉઠવું. બીજું, દરરોજ કંઈક નવું વાંચવું, ભલે દસ પાના જ કેમ ન હોય. અને ત્રીજું, સૌથી અગત્યનું, પોતાના શરીર અને મન બંનેનું ધ્યાન રાખવું. આ નાનકડી શરૂઆત એક બહુ મોટા પરિવર્તન તરફ લઈ જશે.
અને હવે આપણે આવી પહોંચ્યા છીએ આ યાત્રાના અંતિમ પણ સૌથી મહત્વના મુકામ પર. અહીં આપણે સફળતાને એક સાવ નવી જ નજરથી જોઈશું, એક એવી દ્રષ્ટિ જે પૈસા, પદ અને પ્રસિદ્ધિથી ઘણી ઉપર છે.
આ પુસ્તકનો સૌથી મોટો અને કદાચ સૌથી ઊંડો સંદેશ આ જ છે કે શાંતિ વગરની સફળતા એ નિષ્ફળતા બરાબર છે. સાચી સફળતા શું છે? જો તમારું હૃદય શાંત છે, મન સંતુલિત છે અને આત્મા ખુશ છે, તો તમે દુનિયાના સૌથી સફળ વ્યક્તિ છો. બીજું બધું જ ગૌણ છે.
અને જ્યારે આપણે આ અંદરની યાત્રા પૂરી કરીએ છીએ ત્યારે શું મળે છે? જીવન એકદમ સરળ બની જાય છે. બહારની દુનિયાની બધી જ ગૂંચવણો અને સમસ્યાઓ નાની લાગવા માંડે છે, કારણ કે આપણે આપણી જાતને, આપણા કેન્દ્રને ઓળખી લીધું હોય છે.
તો આ બધું જાણ્યા પછી હવે સવાલ એ છે કે આપણી અંદરની યાત્રાનું પહેલું પગલું કયું હશે? આનો જવાબ બીજું કોઈ નહીં આપી શકે, એ આપણે પોતે જ શોધવાનો છે. ચાલો, આજથી જ એની શરૂઆત કરીએ.